રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય સંજય. ફરી એક આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો નવા તો આપણી ચેનલને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોમાં બનાવે જો મજા આવશે. આ છે આપણો કપાસ, મુરઝાયેલો એવો મુરઝા જેલો છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે આવી હાલત થઈ ગઈ છે મિત્રો, સુકારા જેવું લાગી ગયું છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે પાણી ચાલુ કર્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. સુકારો કમ આવ્યો છે કંઈ ખબર પડતી નથી, વરસાદના કારણે એવું થઈ ગયું છે કે પછી શું તે કંઈ મિત્રો ખબર પડતી નથી અત્યારે. એટલે મિત્રો અત્યારે જોઈ શકો છો, અત્યારે આપણે ચાલુ કર્યું છે મિત્રો. કપાસ સુકાઈ જાય છે મિત્રો, તમે જોઈ શકો છો, આવું કંઈ હાલત થઈ જાય છે મિત્રો. આજ લાગમાં બી બહુ થયો નથી, પણ તેવું આવું થઈ જાય છે, જોઈ શકો છો મિત્રો. આવો સુકારા જેવું કંઈ થઈ ગયા છે તમે. તો દીંડું બી ઘણું હજુ બહુ થયું નથી, પણ સુકારાના આવું થઈ જાય છે, કંઈ ખબર નથી. આપણે અત્યારે પિયાજ ચાલુ કર્યું છે અને તડકો બી નેક્સ્ટ લેવલ પડે છે. ચલો જોઈ શકો છો મિત્રો, આપણે પાણી ચલાવવાનું ચાલુ કરે છે. ના છે આપણે એ માંડવી, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે દવાનું બી મિત્રો છંટકાવનું બી કામ ચાલે છે, પિયાજ ચાલે છે, તમે જોઈ શકો મિત્રો. ફરતું કામ છે અત્યારે. અને દવા આપણે કઈ સાચી છે, ચલો જોઈ શકો છો. મોનોકોટો છે અને મિત્રો આ પાવડર છે, તમે જોઈ શકો છો લેબલમાં લખેલું. બેનો મિત્રો આપણે છંટકાવ આપીએ છીએ અત્યારે. ને મિત્રો આપણે મોનોકોટો પાંચ લીટરમાં લઈ આવેલા છે, પણ થોડીક કોયડી છે. ને મિત્રો અહીંના મોડા સાતથી ત્રણ એક વાગે ચાલુ કરશું. અત્યારે મિત્રો બપોરો કર્યો છે અને મિત્રો વિડીયો બનાવવા જઈએ એમ કરીને આવ્યા છે. ના વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચલો મળશું બીજા વિડીયોમાં, બાય.